રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપરવાસમાં ધોધમાર વરસાદના પગલે ભાદર બે ડેમમાં નવા નીરની આવક. રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપરવાસમાં ધોધમાર વરસાદના પગલે ભાદર બે ડેમમાં નવા નીરની આવક. ભૂખી ગામ નજીક આવેલ ભાદર બે ડેમમાં 19,000 ક્યુસેક પાણીની આવક. ધોરાજી પંથકમાં મોડી રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ અવિરત વરસાદ પડી રહ્યો હોય ત્યારે ભાદર બે ડેમ 50% ડેમ ભરાયો. સતત વરસાદ ચાલુ હોય ભાદર બે ડેમ 4.50 ફૂટ પાણી આવ્યું. કાલ મોડી રાતથી સાંજના 6 વાગ્યા સુધીનો વરસાદ 165 મીમી વરસાદ. અત્યારની આખી સિઝનનો વરસાદ 260 મીમી વરસાદ નોંધાયો છે.
રોલ સાહેબ.
એનસી કોરાસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે ડેમ. ભાદર બે ડેમમાં હાલ સ્થાનિક અને ઉપરવાસના વરસાદને કારણે પાણીની આવક ચાલુ થઈ ગઈ છે. હાલ 19,000 ક્યુસેક જેવી પાણીની આવક ભાદર બે ડેમમાં ચાલુ છે. અને
સપાટી?
સપાટી 49.50.
હોય કેટલી અને કેટલી આવી છે?
હજી આપણે રૂલ લેવલ પ્રમાણે 50% ડેમ ફિલ થયેલ છે.
ઊંચા ઉપરવાસના વિસ્તારે કંઈ?
ઉપરવાસના
વિસ્તારોને કંઈ?
નીચવાસના વિસ્તારોને હોય, હજી તો આપણે જાણ કરશું. જ્યારે ડેમની સપાટી 70%થી અપ થશે ત્યારે જાણ કરશું અમે. પણ હાલ પાણીની આવક ચાલુ છે ડેમમાં.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.